ભરૂચ શહેરમાં ગેરકાયદેસર બાંધકામોનો મુદ્દો વારંવાર ચર્ચામાં રહેતો હોય છે, ત્યારે ઝાડેશ્વર ચોકડી નજીક આવેલા વિનય કોમ્પ્લેક્સ અને ભાગ્યોદય કોમ્પ્લેક્સ ખાતે થયેલા ગેરકાયદેસર બાંધકામો પર ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી બૌડા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સવારે જ ટીમે સ્થળ પર પહોંચીને જેસીબી ફેરવી બાંધકામો તોડી પાડ્યા હતા. આ કાર્યવાહી પહેલા ભરૂચના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ વારંવાર બૌડા તેમજ જિલ્લા વહીવટીતંત્રને લેખિત રજૂઆતો કરી હતી. આરટીઆઈ એક્ટિવિસ્ટ ધવલ કનોજિયાએ જણાવ્યું હતું કે ભાગ્યોદય કોમ્પ્લેક્સ તદ્દન ગેરકાયદેસર રીતે ઊભું કરવામાં આવ્યું હતું. આ મુદ્દે કોર્ટમાં પણ લડત ચાલી રહી હતી, પરંતુ સ્ટે કે પરમિશન ન હોવા છતાં દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. હાલ તો બૌડા દ્વારા કોમ્પ્લેક્સની આગળના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. ગેરકાયદેસર બાંધકામો સામે એક જ દિવસની કાર્યવાહી પૂરતી નથી.
સ્થાનિક કોર્ટે એ લોકોને કોઈ પણ જાતના સ્ટે આપ્યા નથી. ભૂતકાળમાં પણ આ લોકો હાઈકોર્ટ સુધી ગયા અને હાઈકોર્ટમાં આ લોકોના કેસ ખારીજ થઈ ગયા હતા. તો મારા મારી વિનંતી કલેક્ટર સાહેબને અને બૌડાના અધિકારીઓને છે કે ભૂતકાળમાં પણ બૌડાએ જે બાંધકામો તોડ્યા હતા તે ફરી આજે ઊભા થઈ ગયા છે અને આજે જે બાંધકામો તોડી રહ્યા છે એ ભવિષ્યમાં ફરી ઊભા ન થાય એની તાકીદી રાખીને કામગીરી કરવામાં આવે. આવા ઘણા બધા પ્રશ્નો છે જે વિનાયક કોમ્પ્લેક્સ અને ભાગ્યોદય એસ્ટેટના છે. વધુમાં જણાવવાનું કે ભાગ્યોદય એસ્ટેટ છે એની કોઈ બાંધકામ પરવાનગી જ નથી. બૌડાના અધિકારીઓને અમે કઈ કહીને થાકી ગયા. દસ વર્ષથી હું લડત લડી રહ્યો છું. દસ વર્ષની અંદર સ્થાનિક court, district court, high court સુધીના કેસો અમે લડી ચૂક્યા છે અને એ બધેથી એ લોકો કેસ હારી ચૂક્યા છે, છતાં પણ એમની ઉપર ઠોસ કામગીરી થતી નથી. ખાસ કરીને ભાગ્યોદય એસ્ટેટનો જે પાટલો ભાગ છે એ એમના વિસ્તારમાં આવતો જ નથી, પણ છતાં પણ ત્યાં કોઈ ઠોસ કામગીરી થતી નથી. આજે જે બાંધકામ તૂટે છે એમાં જે બાંધકામો રહી જાય છે એની ત્વરિત કામગીરી કરી હાઈકોર્ટે સ્ટે નથી આપ્યો તો એ સ્ટેના ન આપવાને કારણે એ બાંધકામો પણ તોડવા જોઈએ એવી મારી બૌડાને નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.